મિત્રો, જો તમારા શરીરમાં પણ કેલ્શિયમની કમી છે તો આજના વિડીયોમાં બે કેલ્શિયમ રિચ ફૂડ્સ હું તમને બતાવીશ, જે તમને ડેરી પ્રોડક્ટ્સ એટલે દૂધ પનીરમાંથી નહીં મળે, પરંતુ આ બંને ફૂડ્સ એક અલગ જ છે. જે લોકોને દૂધ, પનીર, ડેરી પ્રોડક્ટ્સ ખાવાથી એલર્જી થાય છે તેવા લોકો આ બંને ફૂડનું સેવન અવશ્ય કરે, જેનાથી કેલ્શિયમની કમી પૂરી થઈ જાય છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, વધતી ઉંમરના લીધે શરીરને હેલ્ધી રાખવા માટે એક બેલેન્સ ડાયટ ખાવું જરૂરી છે. એવામાં કેલ્શિયમની કમી અગર હોય તો શરીરને ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. કેલ્શિયમ આપણા દાંત તેમજ હડ્ડીઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે, સાથે જ આપણું ઇમ્યુન સિસ્ટમને પણ હેલ્ધી રાખે છે. તો ચાલો પહેલાં કેલ્શિયમ રિચ ફૂડની વાત કરીએ તો એ છે સોયાબીન. મિત્રો, સોયાબીનમાં કેલ્શિયમ જ નહીં પરંતુ આ એક પ્રોટીનનો પણ સારો સોર્સ માનવામાં આવે છે. જો તમે રોજે સોયાબીન ખાવ છો તો તમને આમાં કેલ્શિયમ સાથે પ્રોટીન પણ મળી જાય છે. રિસર્ચમાં માનવામાં આવ્યું છે કે સોયાબીન ખાવાથી સત્યાવીસ ટકા તમને કેલ્શિયમ આમાંથી જ મળી જાય છે. તમે સોયાબીનને ઘણી રીતે ખાઈ શકો છો. ખાસ તૌર પર જે લોકોને દૂધ પનીર ખાવું પસંદ નથી તેવા લોકો સોયાબીનનું સેવન અવશ્ય કરે. બીજા કેલ્શિયમ રિચ ફૂડની વાત કરીએ એ છે ચિયા સીડ્સ. મિત્રો, અગર તમને દૂધ પનીર ખાવું પસંદ નથી તો તમે તમારી ડાયટમાં ચિયા સીડ્સનું સેવન કરી શકો છો. મિત્રો, ચિયા સીડ્સમાં કેલ્શિયમની સાથે સાથે ઓમેગા થ્રી ફેટી એસિડ પણ ભરપૂર હોય છે, જે આપણી ત્વચા, વાળને પણ પોષણ આપે છે. મિત્રો, ચિયા સીડ્સમાં ઘણું બધું કેલ્શિયમ મળે છે, જે આપણા હાડકાઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જે લોકો દૂધ, દહીં, પનીર નથી ખાતા તેવા લોકો અવશ્ય ચિયા સીડનું સેવન કરી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો બે કેલ્શિયમ રિચ ફૂડ્સ ઉપર. તો વીડિયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.